પોલીસવાળાએ પકડી લીધા.
એ દંડ હું ભરીને આવેલો આવું છું. આજ આખા દિવસની મજા આપણે સજામાં બદલાવી નાખી. તો મિત્રો, તો તમારું સ્વાગત છે ડુમસ વ્લોગ ટુ. એમાં તો આપણે એ વ્લોગ તો છે ને બહુ મોટો થઈ ગયો હતો, તો આપણે અત્યારે છે ને બીજો પાર્ટ બનાવ્યો છે અને અત્યારે બીજા પાર્ટમાં આપણે વીઆર મોલમાં આવી ગયા છે. નીચે ગાડી પાર્ક કરી નાખી છે અને ચાલો અત્યારે હવે આપણે ઉપર જઈએ. આપણે ઉપર મિત્રો અત્યારે ઉપર જઈએ છીએ. ગોપાલ મિની વ્લોગ લે છે. તો અત્યારે હવે આપણે ઉપર આવી ગયા છીએ. હાલો હવે અત્યારે વીઆર મોલમાં છે ને આટા ફેરા મારી લઈએ. મિત્રો, આ રીતનો કંઈક વીઆર મોલ છે, જુઓ તમે જોઈ શકો છો. મિત્રો, આ જો વીઆર મોલ છે, આ કંઈક આ રીતનો મોલ છે આખો. મિત્રો, આપણે મોલમાં આટા મારી લઈએ અને જોઈએ હું કાંઈ ખરીદી કરીએ કે કરતા નથી, હવે એ રીતે જોઈએ. તો કાંઈ નહીં, મોલમાં આટા મારી અને જોઈએ કેવો લાગે છે મોલ. તો મિત્રો, મારી બેન ભૂમિ છે ને એ છે ને અહીંયા એક કપડાની શોપ હતી ને, તો એ અહીંયા કપડાનો ભાવ પૂછવા ગઈ. તો કેટલો ભાવ કીધો? કેટલો ભાવ? બે હજાર પચીસો રૂપિયા ભાવ કીધો.
પચીસો રૂપિયાનું ટી શર્ટ આવે એ તે અડધું, આમ આખું તો નહીં.
તો એ ટી શર્ટ તો ભાઈ મોંઘું પડે મોલમાં. મોલમાં તો છે ને આપણે એસી ની હવા ખાઈને બહાર નીકળી જાય એટલું છે. બાકી તો અહીંયા ભાવ પૂછાય એવો છે એની પચીસો રૂપિયા ભાવ ગઈ છે. હવે બેન જાય છે ઘરે, તો સારું લાગશે ને તો ખરીદી કરશે એવું છે. હવે મિત્રો, અમે રખડતા રખડતા ભટકતા ભટકતા અમે વીઆર મોલમાં આવી ગયા છીએ. આ જો ભૂમિના ગોપાલભાઈ જાય છે, રોહિત છે. તો આ રીતે અમે મોલમાં છે ને રખડીએ છીએ, ભટકીએ છીએ. તો હવે છે ને અત્યારે અહીંથી આટા મારી લઈ. તો ચાલો કન્ટિન્યુ બનાવી રહ્યો બ્લોગમાં. વીઆર મોલવાળાને છે ને દયા આવી ગઈ, તો અમારી માટે છે ને ઇલેક્ટ્રિક સીડી તો શરૂ કરી દીધી પાછી. અમને ક્યાં બિચારાને થોડો કષ્ટ આપશે એના કરતાં છે ને ઇલેક્ટ્રિક સીડી શરૂ કરી દીધી. કેમ ભાઈ શરૂ કરી દીધી ને? એમ છે. ગોપાલ ને ભૂમિ આમ છે, એ ફોટોશૂટ કરે છે. આપણે ઉપર વહી આવ્યા છીએ. કાંઈ નહીં, હવે અહીંથી છે ને આ કેટલા બીજા માળે તો વહી આવ્યા છે. જો સેકન્ડ ફ્લોરે વહી આવ્યા છે મિત્રો. અમે હવે છે ને અહીંથી જાવું ક્યાંક, નકર પછી હવે આ મોલમાં ફરી લઈ બધી ને પછી નીકળીએ આ મોલેથી. મિત્રો, અમારો પ્લાન કંઈક એવો છે કે અમે છે ને આ મોલમાં પહેલાં ટોપ ફ્લોરે વયા જઈએ અને પછી ત્યાંથી લિફ્ટમાંથી સીધા પાર્કિંગમાં જઈએ. એટલે આપણી બાઇક પાર્ક કરેલી છે, તો હવે એ રીતના હાલ્યા જઈએ. હવે આ બધું છે ને મોલમાં થોડુંક જોતા જઈએ કઈ રીતનું બધું શું છે. બસ આ રીતે કંઈક હવે જોઈ લઈએ મોલને અને પછી નીકળીએ સીધા પાર્કિંગ તરફ.
Fire went out, lights went down. When you feel lost in your shadow, don't feel alone, don't scream.
તો મિત્રો, અમે અત્યારે હાવ ફર્સ્ટ ફ્લોર ઉપર આવી ગયા છે ને હવે જવું છે લિફ્ટમાં. તો ગોપાલ હવે જોવે છે લિફ્ટ આવે ઉપર તો નીચે જઈએ સીધા પાર્કિંગમાં. કેમ ગોપાલ?
હવે સીધા લિફ્ટમાં સીધા હેઠે વયા જાય.
તો બસ હવે જવું છે નીચે. કાંઈ નહીં, કન્ટિન્યુ બનાવી રહ્યો બ્લોગમાં. તો આપણે લિફ્ટ આવી ગઈ છે ને હાલો લિફ્ટમાં વહી જઈએ. હવે આપણે ગ્રાઉન્ડ ફ્લોરમાં જવાનું છે. લિફ્ટનો દરવાજો છે ને બંધ થઈ ગયો. આપણે લિફ્ટમાંથી વી આવી છે અને સીધા પાર્કિંગ ગ્રાઉન્ડમાં વી આવ્યા છે. તો હવે આપણે છે ને ગાડીને પાર્કિંગમાંથી કાઢી લઈએ અને કાંઈ નહીં, હાલો આપણે બહારથી જ મળીએ. ત્યાં સુધીમાં ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. આપણે પાર્કિંગ ગ્રાઉન્ડમાં આવી ગયા છે અને આમ જુઓ તમે પાર્કિંગ જુઓ કેવડું મોટું છે. વીઆર મોલ છે ને નીચેનું પાર્કિંગ જુઓ તમે કેવડું મોટું છે. કાંઈ નહીં, તો આપણે છે ને મિત્રો હાલો હવે ગાડી કાઢી લઈએ અને બહાર જઈને મળીએ. તો મિત્રો, આપણે અત્યારે મારા કાકાની ઘરે પહોંચી ગયા છીએ અને એવું હતું કે રસ્તામાં છે ને એક વિડીયો આપણે શૂટ નહોતો કર્યો, કેમ કે છે ને આપણને રસ્તામાં પોલીસવાળાએ પકડ્યા હતા અને અત્યારે એ દંડ હું ભરીને આવેલો આવું છું. આજ આખા દિવસની મજા આપણે સજામાં બદલાવી નાખી એવું થયું છે બધું. બસ અત્યારે દંડ ભરીને આવ્યા છે. તો અત્યારે જો મારા કાકાની ઘરે બેઠા છે, મારા કાકા જો અહીં બેઠા છે. શું કહેવો કાકા?
હાય ફ્રેન્ડ, ધ્યાન રાખવું હવે બીજું હું.
તો મારા કાકા તો હવે બીજું તો શું કે, હવે આપણે દંડ તો ભરી દીધો છે. તો રોહિત હતો, રોહિત આપણને કેમ પોલીસ વાળા પકડ્યા હતા ને,
કાઈ નઈ, હા બસ આટલો કરી દીધો પછી પોલીસ વાળાને.
તો ભાઈ આપણે પોલીસ વાળાને સાઈન લો કરીને વહીએ એવું રોહિત કહે છે. અમારા કાકીને બેઠા છે, મારા કાકીને પૂછીએ, કાકી આજે તો આપણને પોલીસ વાળા પકડ્યા?
હા, પણ હવે આખરે શું, હવે તો બીજું ફેરે નહીં થાય બીજું હું.
હા ભાઈ, જો આજે તો આ વખતે શું છે, હવે આગળથી ધ્યાન રાખશું આપણે કે કોઈ પોલીસ વાળાને આપણે છે ને ઝપટમાં નહીં આવવાનું, બધા કાગળ ને બધું પૂરું રાખવાનું. તો જાય મારું મમ્મીને કહી મેં આજે તો પોલીસ વાળા પકડ્યા છે.
કાંઈ વાંધો નહીં, મારી પકડા તેના ભાગમાં હતા લઈ જ જાય, એમાં શું વાંધો છે?
કાંઈ નહીં મિત્રો, હવે તો જો આ રીતનું છે, આપણી આખા દિવસની મજા સજા બદલાવી નાખી. ને હવે છે ને તમે બધા ધ્યાન રાખજો, બધા કાગળિયા પૂરા રાખજો. બાકી તો જો પોલીસવાળા પકડશે તો આપણે દંડ તો ભરવો જ પડશે, એમાં તો કાંઈ હાલશે નહીં. કાંઈ નહીં, હાલો તમે કન્ટિન્યુ બનાવી રહો, હવે આપણે જઈ ઘર તરફ.
તો મિત્રો, આજે મારો ભાઈ ફરવા ગયો હતો, એને ત્યાં દંડ ભરી દીધો, પોલીસવાળાએ પોલીસવાળાએ પકડી લીધા. પછી એને તો મજા તો સજામાં બદલી ગઈ.
આપણે ઘરે પહોંચી ગયા છીએ. તો મિત્રો, આજનો વ્લોગ તમને કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને આ કોમેન્ટ કરી દેજો. અને આજનો દિવસ તો બહુ યાદગાર રહ્યો અને આ ખતરનાક પણ એટલો જ હતો આજનો દિવસ. તો કાંઈ નહીં યાર, સબસ્ક્રાઈબ કરી દેજો. કાંઈ નહીં, મળીએ કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય, અને આ સબસ્ક્રાઈબ કરી દેજો.